મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરી તો રાજ્યમાં ચોવીસ કલાકમાં બસો તેત્રીસ તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે. નર્મદાના સાગબારામાં સૌથી વધુ સાત ઇંચ વરસાદ નોંધાયો છે. સુરેન્દ્રનગરના લખતરમાં ચોવીસ કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ, જુનાગઢ શહેરમાં ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ, સુરતના ઉમરપાડામાં સાડા ચાર ઇંચ વરસાદ, જ્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સાડા ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો. જુનાગઢના માણાવદર માંગરોળમાં ચાર ચાર ઇંચ વરસાદ ખાબક્યો. પોરબંદરમાં પણ ચોવીસ કલાકમાં ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો. રાજકોટના ઉપલેટામાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં પણ ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો. ગીર સોમનાથના તલાલામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો તો નવસારીના જલાલપુરમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો. જુનાગઢ જિલ્લાના વિસાવદરમાં ત્રણ ઇંચ વરસાદ, જ્યારે વંથલી લાલપુરમાં પણ ત્રણ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. અન્ય રાજ્યભરના બસો અઢાર એવા તાલુકાઓ કે જ્યાં એક ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. તો વધુ વિગતો સાથે સહયોગી કામેશ ચોકસી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કામેશ, બે સિસ્ટમ સક્રિય થઈ છે અને તેની અસર આવનારા હજુ પણ બે દિવસ સમગ્ર રાજ્યમાં જોવા મળવાની છે.
બિલકુલ ગાયત્રી, આપને જણાવી દઉં કે રાજ્યમાં ચોવીસ કલાકની સ્થિતિની વાત કરવામાં આવે તો ચોવીસ કલાકમાં બસો ને તેત્રીસ તાલુકાઓમાં ફરીથી મેઘાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. વાત કરીએ નર્મદાની, નર્મદાના સાગબારામાં સૌથી વધુ ચોવીસ કલાકમાં સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સુરેન્દ્રનગરના લખતરમાં ચોવીસ કલાકમાં સરેરાશ સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય ભાગોની જો વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરમાં અને ગ્રામ્યમાં પણ ગઈકાલે દિવસભર વરસાદી ઝાપટા યથાવત જોવા મળ્યા હતા. જુનાગઢ શહેરમાં ચોવીસ કલાકમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત જુનાગઢના માણાવદર અને માંગરોળની વાત કરવામાં આવે તો ચાર ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પોરબંદરની વાત કરવામાં આવે તો પોરબંદરમાં ચોવીસ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. રાજકોટના ઉપલેટામાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. દેવભૂમિ દ્વારકાની વાત કરવામાં આવે તો દ્વારકાના ભાણવડમાં ચોવીસ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ગીર સોમનાથના તલાલામાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ કહીએ કે જુનાગઢના જે ગ્રામ્ય પ્રદેશોની વાત કરવામાં આવે તો વિસાવદરમાં ત્રણ ઇંચ, વંથલીમાં ત્રણ ઇંચ, લાલપુરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. બીજી બાજુ દક્ષિણ ગુજરાતની ગાયત્રી વાત કરવામાં આવે તો સુરતના ઉમરપાડામાં ચોવીસ કલાકમાં સરેરાશ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. નવસારીની વાત કરવામાં આવે તો નવસારીમાં પણ દિવસભર વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. જલાલપુરની વાત કરીએ તો જલાલપુરમાં ચોવીસ કલાકમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અન્ય બસો ને અઢાર એવા તાલુકાઓ છે કે જેમાં એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. હજી પણ ચોવીસ કલાક કહી શકાય મેઘરાજા ગુજરાતને ગમરોળશે અને હજી પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચોવીસ કલાકથી કહી શકાય કે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. જી
કામેશ, સામે નવરાત્રી છે ત્યારે નવરાત્રીનો માહોલ બગાડશે કે કેમ અને નવરાત્રીમાં કેવા દ્રશ્ય જોવા મળી શકે તેવી શક્યતાઓ?
બિલકુલ ગાયત્રી, આપને જણાવું કે અત્યારે જે પણ હવામાનની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, છેલ્લા અડતાલીસ કલાકની વાત કરવામાં આવે તો સરેરાશ પાંચથી સાત ઇંચ સુધીનો મહત્તમ વરસાદ જોવા મળ્યો હતો. હજી પણ ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી છે. નવરાત્રિની વાત કરવામાં આવે તો ત્રીજી ઓક્ટોબરથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે અને એક જે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તે પ્રમાણે હજી તો શરદ પૂનમ સુધી વરસાદી ઝાપટા અન્ય ભાગોમાં પડે તેવી પણ સંભાવનાને નકારી શકાય તેમ નથી. એટલે નવરાત્રિને લઈને જો વાત કરવામાં આવે તો આ વખતે ચોક્કસથી ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે, કારણ કે નવરાત્રિમાં જો વરસાદ પડે અને એમાં પણ રાત્રિના સમયે જો વરસાદ પડે તો આયોજકોની જે મહેનત જે છે તેના ઉપર પણ પાણી ફરી વળે અને ખેલૈયાઓની મજા ઉપર પણ પાણી ફરી વળે, તે શક્યતાને પણ નકારી શકાય તેમ નથી. ઓવરઓલ જો વાત કરવામાં આવે ગાયત્રી, તો સિઝનની જો વાત કરવામાં આવે તો સિઝનનો એકસો ને બાવીસ ટકા પ્લસ વરસાદ પડી ગયો છે અને હજી પણ જે સિસ્ટમ જે સક્રિય થયેલી જોવા મળી રહી છે તેને લઈને કહી શકાય કે દશેરા અને શરદ પૂનમ સુધી કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડે તે સંભાવનાને પણ નકારી શકાય તેમ નથી. જી.
જી કામેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.